નમસ્કાર. ક્યારે એવું વિચાર્યું છે કે આપણી આજુબાજુની લગભગ દરેક વસ્તુ એક સંજ્ઞા છે? હા, સાચું સાંભળ્યું. ચાલો આજે આ જ રસપ્રદ કોન્સેપ્ટને એકદમ ફટાફટ અને સરળ ભાષામાં સમજી લઈએ.
આજના આ વિશ્લેષણમાં આપણે શું શું જોવાના છીએ એની આ એક ટૂંકી રૂપરેખા છે. આપણે શરૂઆત કરીશું એકદમ બેઝિક વાતથી અને ધીમે ધીમે સંજ્ઞાના ઊંડાણમાં ઉતરીશું. તો ચાલો શરૂ કરીએ.
ચાલો, એકદમ મોટા અને સાવ સરળ આઈડિયાથી શરૂઆત કરીએ. વ્યાકરણનો એક એવો ફંડામેન્ટલ નિયમ જે ખરેખર તો આપણી નજર સામે જ છે.
કેવો સવાલ છે, નહીં? શું થાય જો આપણે જે જોઈએ, જેને અડી શકીએ, જે અનુભવી શકીએ, એ બધું જ સંજ્ઞા હોય? બસ, આજના આપણા આખા વિશ્લેષણનો પાયો આ એક જ વિચાર પર છે. અને જવાબ છે, હા, બિલકુલ. આપણી હાથમાં રહેલી પેન હોય, આપણું શહેર હોય કે પછી મનની અંદરની લાગણીઓ, જેમ કે પ્રેમ કે ગુસ્સો, આ બધું જ સંજ્ઞા છે. એમ કહી શકાય કે આપણી આખી દુનિયા જ સંજ્ઞાઓથી બનેલી છે. પણ અહીં એક સમસ્યા છે. જો બધું જ સંજ્ઞા હોય તો તો બહુ ગૂંચવાડો થઈ જાય, નહીં? એટલે જ આ બધાને વ્યવસ્થિત રીતે સમજવા માટે એનું વર્ગીકરણ કરવું ખૂબ જરૂરી છે. તો ચાલો જોઈએ કે એ કેવી રીતે થાય છે.
તો સંજ્ઞાઓને ગોઠવવા માટેનું સૌથી પહેલું અને સૌથી મૂળભૂત પગથિયું છે એને બે ભાગમાં વહેંચવાનું. આનાથી ભાષામાં એકદમ સ્પષ્ટતા આવી જાય છે.
વ્યક્તિવાચક સંજ્ઞા એટલે કે પ્રોપર નાઉન. આ બીજું કંઈ નહીં પણ કોઈ વ્યક્તિ, જગ્યા કે વસ્તુને આપેલું ખાસ, ચોક્કસ નામ છે, જાણે કે એનું પર્સનલ આઈડી કાર્ડ. અને એનો એક નિયમ યાદ રાખવા જેવો છે: એ હંમેશા કેપિટલ લેટરથી જ શરૂ થાય.
જુઓ, અહીંયા આ તફાવત એકદમ સાફ દેખાઈ રહ્યો છે. છોકરો કહીએ તો એ કોઈ પણ છોકરો હોઈ શકે, એ જાતિવાચક સંજ્ઞા છે. પણ કરણ કહીએ તો આપણે એક ચોક્કસ છોકરાની વાત કરી રહ્યા છીએ. બસ, આ જ ફરક શહેર અને જયપુર કે પછી નદી અને ગંગા વચ્ચે છે.
ઓકે, તો હવે આગળ વધીએ અને સંજ્ઞાઓના બીજા બે પ્રકારોને સમજીએ. એક જે ગ્રુપની વાત કરે છે અને બીજો જે પદાર્થની વાત કરે છે.
સમૂહવાચક સંજ્ઞા એટલે કે Collective Noun. આ એવો શબ્દ છે જે એક આખા ગ્રુપ કે સમૂહ માટે વપરાય છે. દાખલા તરીકે, એકલો હોય તો એ સૈનિક છે, પણ જ્યારે ઘણા બધા સૈનિકો ભેગા થાય ત્યારે એ બની જાય છે સૈન્ય.
જેમ કે ટીમ, વર્ગ, કુટુંબ કે પછી ટોળું. આ બધા શબ્દો એક આખા જૂથની વાત કરે છે. અને એક વાત ખાસ યાદ રાખવા જેવી છે: ભલે આ શબ્દોમાં ઘણા બધા લોકો કે વસ્તુઓ હોય, વ્યાકરણની દૃષ્ટિએ એને મોટાભાગે એક જ એકમ એટલે કે સિંગ્યુલર ગણવામાં આવે છે. હવે વાત કરીએ દ્રવ્યવાચક સંજ્ઞાની, એટલે કે Material Noun. આ તો સાવ સહેલું છે. જે પણ પદાર્થ કે મટીરિયલમાંથી કોઈ વસ્તુ બને એ પદાર્થનું નામ એટલે દ્રવ્યવાચક સંજ્ઞા.
સોનું, લાકડું, તેલ, ચોખા, પાણી, આ બધા એના જ ઉદાહરણો છે. અત્યાર સુધી આપણે જે પણ સંજ્ઞાઓની વાત કરી એ બધી એવી હતી જેને આપણે જોઈ શકીએ, સ્પર્શી શકીએ. પણ ભાષા આટલી જ સીમિત નથી, ખરું ને? હવે આપણે વાત કરવાના છીએ સંજ્ઞાના એક એવા પ્રકારની જે કદાચ સૌથી વધુ રસપ્રદ અને સૌથી મહત્વપૂર્ણ છે. અને જુઓ, આ કોઈ મજાકની વાત નથી. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સંજ્ઞાને લગતા 90% સવાલો અહીંથી જ પૂછાય છે. એટલે જો કોઈ પરીક્ષાની તૈયારી ચાલી રહી હોય તો આ ભાગ પર ખાસ ધ્યાન આપજો. તો આ ભાવવાચક સંજ્ઞા એટલે શું? આ એવા આઈડિયા, એવી લાગણીઓ કે એવા ગુણોના નામ છે જેને આપણે જોઈ કે સ્પર્શી નથી શકતા, માત્ર અનુભવી શકીએ છીએ. જેમ કે પ્રેમ. બજારમાં જઈને 2 કિલો પ્રેમ તો ના ખરીદી શકાય, ખરું ને? એને માત્ર ફીલ કરી શકાય છે. પ્રેમ, ભય, બહાદુરી, દયા, પ્રામાણિકતા, બાળપણ, આ બધા એવા જ શબ્દો છે. આ કોઈ ભૌતિક વસ્તુઓ નથી, આ તો ગુણ, અવસ્થા અને ભાવનાઓ છે. ઓકે, તો અત્યાર સુધી આપણે સંજ્ઞાઓને એના પ્રકાર પ્રમાણે જોઈ. હવે એને જોવાની એક બીજી રીત છે, એક બીજો એંગલ છે, અને એ છે કે શું એને ગણી શકાય છે કે નથી ગણી શકાતી.
અહીંયા તફાવત બિલકુલ સાફ છે. જે વસ્તુને આપણે 1, 2, 3 એમ ગણી શકીએ, જેમ કે પુસ્તક, સફરજન, પેન, એ છે કાઉન્ટેબલ અને એટલે જ એનું બહુવચન પણ થાય. પણ જે વસ્તુને આપણે આમ ગણી ન શકીએ, જેમ કે દૂધ, ખાંડ કે સલાહ, એ છે અનકાઉન્ટેબલ અને એનું ક્યારેય બહુવચન નથી થતું, એ હંમેશા એકવચન જ રહે છે.
પણ સવાલ એ છે કે આ બધું જાણવાનો ફાયદો શું? આ બધા નિયમો વ્યાકરણમાં પ્રેક્ટિકલી ક્યાં કામ આવે છે? ચાલો એ જોઈએ કે આ નિયમોની જાણકારી આપણને સામાન્ય ભૂલો કરતા કેવી રીતે બચાવે છે.
અહીંયા જુઓ, આ કેટલીક કોમન ભૂલો છે જે પરીક્ષાઓમાં વારંવાર જોવા મળે છે. પહેલું વાક્ય જુઓ, ફર્નિચર્સ એવો કોઈ શબ્દ જ નથી, કારણ કે ફર્નિચર એક અનકાઉન્ટેબલ નાઉન છે, એટલે એનું બહુવચન ના થાય અને એની સાથે હંમેશા ઇઝ આવે, આર નહીં. એ જ રીતે વેધર પણ અનકાઉન્ટેબલ છે. આપણે એ ટેરિબલ વેધર એમ ન કહી શકીએ. આ બહુ નાની નાની વાતો છે, પણ એનાથી બહુ મોટો ફરક પડે છે.
તો હવે એક વાત તો પાક્કી થઈ ગઈ કે સંજ્ઞાઓ આપણી આસપાસ, આપણી ભાષામાં બધે જ છે. પણ આનાથી એક નવો સવાલ ઊભો થાય છે કે વ્યાકરણના બીજા આવા કેટલા નિયમો, કેટલા રહસ્યો આપણી નજર સામે છુપાયેલા હશે, જેના પર આપણું ધ્યાન જ નથી ગયો? વિચારવા જેવી વાત છે, નહીં?